ઉપલેટાના ગધેથડમાં ગાયત્રી આશ્રમ ખાતે ધર્માનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું હતું. દત્ત જયંતિ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિતના રાજકીય આગેવાનો ઉમટી પડ્યા હતા. ત્યારે રાજપૂત સમાજના પ્રમુખ સહિતના અગ્રણીઓએ મુખ્યમંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ઉપલેટા તાલુકાના ગધેથડ મુકામે આવેલા ગાયત્રી આશ્રમ ખાતે દત્ત જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગાયત્રી માતાના ઉપાસકો માટે દિવ્યધામ ગણાતા આ આશ્રમે પૂજ્ય સંત શ્રી લાલબાપુના માર્ગદર્શન અને નિશ્રામાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે સીએમ ભૂપેન્દ્ર પટેલે ખાસ ઉપસ્થિત રહી લાલબાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારે ખાસ તેમને આવકાર આપવા પોરબંદર રાજપૂત સમાજના પ્રમુખ અને જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા અને રીબડાના રાજપૂત સમાજના અગ્રણી અનિરુદ્ધસિંહ જેઠવા ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રીને પુષ્પગુચ્છ આપી તેમનું અભિવાદન કર્યું હતું. આ દિવ્ય પ્રસંગે ગુરુપૂજન, અનુષ્ઠાન તેમજ મહાપ્રસાદ સહિતના દિવસભરના આયોજનો ઘડી કાઢવામાં આવ્યા હતા અને તેની તૈયારીમાં અસંખ્ય સેવકો લાગી ગયા હતા. આ અવસરે ગામે ગામથી 1.5 લાખથી વધુ ભાવિકો ઉમટી પડ્યા હતા. વિમલ સોંદરવા સાથે સરફરાઝ કોળી, Gujarat News, ઉપલેટા.